ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે HARIYANA માં મિર્ઝાપુર સ્થિત શાસકીય પ્રાથમિક શાળામાં બૂથ નંબર એકસો સત્તાવન પર પરિવાર સાથે મતદાન કર્યું છે. તો પહેલા મતદાન પછી જલપાનનું અનુસરણ કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સવારે સાત વાગ્યે દસ મિનિટે મતદાન કર્યું હતું. આ પ્રસંગે લેડી ગવર્નર દર્શના દેવી, તેમના પુત્ર ગૌરવ આર્ય અને પુત્રવધુ કવિતા ચૌધરીએ પણ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તો મીડિયા સાથેની વાતચીતમાં આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે ભારતના બંધારણને અઢાર વર્ષની ઉંમર પછી બધાને મત આપવાનો અધિકાર આપ્યો છે અને સૌએ ભારતીય બંધારણના આ નિર્દેશનું પાલન કરીને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરીને દેશ અને સમાજની પ્રગતિમાં પોતાનું યોગદાન આપવું જોઈએ.
भारत के संविधान ने हर अठारह वर्ष से ऊपर नागरिक को वोट देने का अधिकार दिया है, स्वतंत्रता दी है।
आता सर। HARIYANA.
तो मैं सभी लोगों से आग्रह करूंगा कि संविधान के इस निर्देश का सभी पालन करें और अपने मत का प्रयोग करते हुए देश और समाज को आगे बढ़ाने का काम करें। धन्यवाद।